ગુજરાતની શાળાઓમાં અંદાજે તેર હજાર શિક્ષકોની ઘટ હોવાની વિધાનસભામાં રાજ્ય સરકારે કબૂલાત કર્યા બાદ કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ઘમાસાણ શરૂ થયું. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આરોપ લગાવ્યો કે રાજ્ય સરકાર શિક્ષકોની કાયમી ભરતીને બદલે દાડિયા શિક્ષકોની ભરતી કરી રહી છે. સરકાર શિક્ષણ ક્ષેત્રે મોટા દાવા તો કરે છે પણ હકીકત આજે ખુલ્લી પડી ગઈ છે. અમિત ચાવડાના આરોપ બાદ ભાજપે પણ કોંગ્રેસ પર પલટવાર કર્યો છે અને કહ્યું કે અમિત ચાવડાએ શિક્ષકોને દાડિયા ગણાવીને ગુરુ સમાન શિક્ષકોનું અપમાન કર્યું છે. ભાજપે છેલ્લા ત્રેવીસ વર્ષમાં એક લાખ સાહીઠ હજારથી વધારે ઓરડા બનાવ્યા છે અને એક લાખ બાણું હજાર શિક્ષકોના મહેકમ સામે રાજ્યમાં એક લાખ સિત્તેર હજારથી વધુ શિક્ષકો કામ કરી રહ્યા છે. ભાજપના ધારાસભ્ય અમિત ઠાકરે કોંગ્રેસને તેના જૂના દિવસો યાદ કરાવીને ભરતીમાં ભ્રષ્ટાચારની યાદ અપાવી છે. શિક્ષકોની ઘટ અંગે કહ્યું કે શિક્ષકોની નિવૃત્તિ અને ભરતી કાયમી ધોરણે ચાલતી પ્રક્રિયા છે, એટલે મંજૂર મહેકમ સામે હાલ માત્ર ચાર ટકા જગ્યાઓ ખાલી પડી છે.
કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવાને કારણે શિક્ષણ વ્યવસ્થાને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું કે આજે સરકારમાં જે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમાં આજની તારીખે બે હજાર ત્રણસો ને ચુમ્માલીસ જેટલા પદો ખાલી છે અને એ જ રીતે જે અનુદાનિત શાળાઓ છે એમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં દસ હજાર છસો ને ઓગણસિત્તેર જગ્યાઓ ખાલી છે. અને એની સામે સરકારે જે ભરતી કર્યાની વાત કરે છે એ પણ કઈ ભરતી કરી? તો કે ચાર હજાર એકસો ને આડત્રીસ જ્ઞાન સહાયકોની ભરતી કરી. આ જ્ઞાન સહાયકો એટલે અગિયાર માસના કરાર આધારિત શિક્ષકો, જેમ કે પેલા ખેતરમાં આપણે દાળિયા રાખવાના હોય એવા આ કરાર આધારિત દાળિયા શિક્ષકોની ભરતી અને સરકાર પાછી નામ આપે કે જ્ઞાન સહાયકો.
એ ગુણોત્સવના કાર્યક્રમને તાઇફા જેવા શબ્દ સાથે સરખાવી શિક્ષકોને દાળિયા જેવા શબ્દ વાપરીને એમણે શિક્ષણનું અને શિક્ષકોનું બંનેનું અપમાન કર્યું છે. વિધાનસભાનો ઉપયોગ નિવેદન કરવા કરતાં જો માહિતી માંગી અને માહિતી દ્વારા જનતા સુધી વાત પહોંચાડવામાં જો ઉપયોગી થાત તો ગુજરાતના હિતમાં તેઓ ઉપયોગી થઈ શક્યા હોત. એક લાખ સાહીઠ હજાર ત્રણસો ને પંચાણું ઓરડા એ ભારતીય જનતા પાર્ટીની સરકારે છેલ્લા ત્રેવીસ વર્ષની અંદર બનાવ્યા. સરકાર એ શિક્ષણના હિતમાં એ સતત કામ કરે જ છે, એટલે ગુજરાતનું શિક્ષણ એમના અગિયાર હજારથી છપ્પન હજાર સ્કૂલ સુધી પહોંચ્યું છે.